મેં તો પહેલા પણ કહ્યું, કથામાં પણ બોલ્યો કે આ Dwarka ની જે ઘટના તમે ઊભી કરી એ તો ગજબ કરી નાખ્યો. છત્રીસ સાડત્રીસ હજાર આયરાણી બેન દીકરીઓ એણે એ રાસ ત્યાં લીધો છે. ભગવાન કૃષ્ણએ જે રાસ રમ્યા એ તો પરમ રાસ છે, એ તો સતત ચાલે છે, એ તો બ્રહ્માંડમાં સતત ઘૂમી રહ્યો છે. પણ આ જે મહારાસ દ્વારકાધીશને અર્પણ થયો, એક સાધુ તરીકે મને બહુ રાજીપો થયો કે ગજબ કર્યો છે. આપનો સમાજ આવું ને આવું કરતો રહે. સમાજ એવો સંકલ્પ કરે કે અમે રાસ જ કરીએ, કોઈનો હરાસ ન કરીએ. રાસ અને હરાસ, હરાસ એટલે હરાસ એટલે નુકસાન, કોઈનો નાશ કરવો, કોઈને હતા નહોતા કરી દેવા, એ બંધ કરી અને આપણે રાસ, આપણે રાસના સંતાનો છીએ, આપણે રસના જીવો છીએ. એવું એક મોટું કામ આપે Dwarka માં કર્યું. એક સાધુ તરીકે મારું તલગાજરડું બહુ રાજી થયું, બહુ રાજી થયું. એક તો એ વાત. હવે આપણે યદુવંશી કે અવડાવીએ છીએ ત્યારે આપણી ફરજો કઈ, આપણે શું કરવું જોઈએ? બાપ સારું જીવીને જાય પછી છોકરાની શું ફરજ? કે બાપના મુખ્ય જે સિદ્ધાંતો હોય એને પોતાની કક્ષા પ્રમાણે ચરિતાર્થ કરવા. એ બાપનું મોટામાં મોટું શ્રાદ્ધ છે, મોટામાં મોટું તર્પણ છે. આપણે ધર્મ જગતની દ્રષ્ટિએ તો શ્રાદ્ધને તર્પણને બધું કરતા જોઈએ, પણ બાપના જે સિદ્ધાંતો છે, જેમ દશરથજીનો સિદ્ધાંત છે કે વચન પાળવું, અને એના દીકરા પ્રભુ રામે વચન પાળી દીધું, એમ આપણે બધા જ તો આપણો બાપ ભગવાન કૃષ્ણ છે, આપણો ઈશ્વર છે, આપણો બ્રહ્મ છે, આપણો પરમાત્મા છે. એની ત્રણ જ વસ્તુ મારે તમારે પાળવાની છે. એ કૃષ્ણની પૂજા છે. એમણે ગીતામાં, આ ગીતા તમે વહેંચી બધાને પ્રસાદ, એ પણ બહુ મોટું કામ કર્યું, એ પણ બહુ જ મોટું કામ થયું. તો ત્રણ જ વસ્તુ ભગવાન કૃષ્ણ ગીતામાં બોલ્યા છે કે હું આ જગતમાં શું કામ આવ્યો? આ દુનિયાનો બાપ આપણો એ પરમેશ્વર આ જગતમાં શું કામ આવ્યો? એના ત્રણ જ કારણો એમણે બતાવ્યા છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. જ્યારે જ્યારે આ ધર્મને, આ જગતમાં ધર્મ ક્ષીણ થાય, ધર્મનો નાશ તો કોઈ દિવસ થાય જ નહીં.
પાંડુરંગ દાદા સ્વાધ્યાયના પ્રણેતા એ એવું કહેતા કે આપણા ઘરમાં કબાટ હોય અને આપણે બે મહિના બહાર ગયા હોઈએ ઘર બંધ કરીને, તો કબાટનો નાશ નથી થતો, પણ એના પર ધૂળ ચડી જાય. આપણે આવીને એ ધૂળ જ હટાવવાની. એમ ધર્મનો કોઈ દિવસ નાશ નથી થતો, પરંતુ દેશકાળ પ્રમાણે અમુક તત્વોને લીધે એના ઉપર ધૂળ ચડી જાય છે અને એ ધૂળ ઉડાડવાનું કામ આચાર્યો કરે છે, સાધુ સંતો કરે છે, વિદ્વાનો કરે છે, આવા ગ્રંથો કરે છે. એ ધૂળ ઉડાડવાનું કામ છે. ધર્મનો કોઈ દિવસ નાશ ન થઈ શકે. તો જ્યારે જ્યારે ધર્મને ક્યાંક આવી ધૂળ ચડશે ત્યારે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતી, ધર્મને થોડી ગ્લાની થશે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતી ભારત અભ્યુત્થાનમ, અધર્મ જગતમાં ફેલતો થશે, એનું પ્રાબલ્ય વધશે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતી ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. એવે સમયે કૃષ્ણ કહે, હું હું પ્રગટ થઈશ. કોઈ પ્રશ્ન કરે કે આપ આવશો તો કરશો શું? એણે ત્રણ જ વાત કરી અને એ યદુવંશીઓએ અને આપણે બધાએ, કારણ કે આ જગતમાં બધા જ ચંદ્રવંશ અને સૂર્યવંશના સંતાનો છે, અહીંયા કોઈ ત્રીજો વંશ નથી. ભાગવત કહે છે કથિતો વંશ વિસ્તારો, આ બે વંશની જ એમાંથી કેટલી શાખાઓ નીકળી, એમાંથી કેટલી. એટલે ત્રણ કામ ભગવાન કૃષ્ણે, આ જગ જાહેર વાત છે કે હું શું કરીશ? પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. જગતમાં જે સાધુ પુરુષ હશે, સારા માણસો હશે, સજ્જન હશે, ભલે સાધુ કુળમાં ન જન્મ્યા હોય પણ એનું ચરિત્ર સાધુ જેવું હશે, એવા લોકોનું મારે રક્ષણ કરવાનું. આપણે પણ એ કરવાનું કે સમાજમાં જે સજ્જન છે, પછી એ નાનો છોકરો હોય કે મોટો વડીલ હોય, બેન દીકરી હોય કે કોઈ મોટી માતાજી હોય, પણ સજ્જનોનું આપણે રક્ષણ કરવાનું કે ક્યાંક આપણા દ્વારા સજ્જનની સજ્જનતા ખંડિત ન થઈ જાય, નહીતર કૃષ્ણ રાજી નહીં થાય. તો સાધુનું પરિત્રાણ, પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ, જે ખોટા તત્વો આવી જાય એને હટાવવાના, એ આપણે કરવાનું. સમાજની અંદર વ્યસનો આવી જાય, સમાજની અંદર ખોટા કુરિવાજો આવી જાય કે જેની સમાજને જરૂર ન હોય, સમાજની અંદર ખોટા ગઠબંધનો ઊભા થાય કે જે આપણા સમાજને વધારે ને વધારે વિઘટિત કરે, આપણને સંયુક્ત ન રહેવા દે, એવા સમયે એને હટાવવા માટે આપણે જાગૃત રહેવું પડશે. અને ધર્મ સંસ્થાપનાર્થાય, જે ધર્મને ગ્લાની થઈ હતી એ ધર્મને, ધર્મ એટલે મારી મારી દ્રષ્ટિએ તો ધર્મ એટલે આટલો જ છે. આટલે આટલી કથાઓ પછી, આટલા મહાપુરુષોને સાંભળ્યા પછી, કેટલાય સંતોના સત્સંગ કર્યા પછી મેં રામાયણમાંથી આટલો ધર્મ નિચોડ કરીને કાઢ્યો છે કે સત્ય, પ્રેમ અને કરુણા. આ આ ધર્મ, આ ધર્મની કોઈ ના જ ન પાડે. કોઈ પણ ધર્મ હોય, દુનિયામાં કેટલા મોટા મોટા ધર્મો છે, સૌ પોતા પોતાના ધર્મના રસ્તે બંદગી કરી અને એક ઠેકાણે જ બધાએ જવાનું છે. પણ કદાચ આ ધર્મ તો બીજું બીજો ધર્મ એને ન પણ સ્વીકારે, પહેલાંનો કંઈ વાત હોય તો બીજા ન સ્વીકારે, અને આ ન સ્વીકારવાની વૃત્તિથી જ સંઘર્ષો પેદા થયા છે. બધાને આદર આપવાની. તો જ્યારે હું સત્ય, પ્રેમ અને કરુણાની વાત, સત્યનો કયો ધર્મ ઇનકાર કરે કે અમે સત્યમાં નથી માનતા, તો એ ધર્મ ટકે જ નહીં. ન આપણે સત્ય પાળતા હોય તો એ કહેવું પડે કે નહીં, અમે તો સત્ય, અમારો ધર્મ સાચો છે, એમ કહેવું જ પડે. પ્રેમની કોણ ના પાડશે? ધર્મ આપણને નફરત શીખવાડશે? પ્રેમની અને જગત આખામાં કરુણા કરવી. એટલે મેં જે નિચોડ કાઢ્યો છે તે સત્ય, પ્રેમ અને કરુણા આપણામાં સ્થાપીએ, આપણા સમાજમાં સ્થાપીએ અને ધીરે ધીરે વિસ્તાર કરતા કરતા આનો વિસ્તાર વધે. એ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. ભગવાન કહે, મારે ને તમારે આ ત્રણ કામ આપણી હેસિયત પ્રમાણે, આપણી મર્યાદા પ્રમાણે, આપણે જેટલું કરી શકીએ એટલા પ્રમાણે. આપણે આપણી હદથી બહુ આગળ પણ ન જવું, નહીંતર એમાં પાછા પડી જવાય. આપણી મર્યાદા આપણે નક્કી કરી લેવી. ઉર્દુનો એક શેર છે, ઈરાદા છોડીએ અપની હદો સે આગે જાને કા. બીજા બહુ આગળ વધી જાય, આપણે આગળ વધવાનું, પણ આપણી મર્યાદા આપણે સમજી લેવાની. ઈરાદા છોડીએ અપની હદો સે આગે જાને કા, જમાના હૈ જમાને કી નજર મેં ન આને કા. દુનિયાની નજરમાં ખોટી ઉડાન ભરી આપણે કોકની નજરમાં આવી જઈએ એના કરતાં આપણી મર્યાદામાં, આપણી ક્ષમતાનું ધ્યાન રાખીને આપણે આ ધર્મ સ્થાપનનું કાર્ય કરવાનું છે. યદુવંશ જ્ઞાન ધારા આપના ઘરમાં સ્થાપિત થાય.
આપ એનું અવલોકન કરો. ક્યારેક ક્યારેક સમય મળે તો આપણા બાળકોને બેસાડી અને એના પાના એને વંચાવજો કે આપણું આ કુળ છે, આપણે આ વંશમાં આવ્યા છીએ, આપણે આના સંતાન છીએ. તો મને એમ લાગશે આ પ્રયાસ પ્રસાદ બની જશે, આ પરિશ્રમ એક પ્રસાદનું રૂપ ધારણ કરશે એવું ચોક્કસ થશે. આ ગ્રંથના લોકાર્પણ પ્રસંગે હું આવી શક્યો એનો મને આપને તો આનંદ થાય કે moraribapu આવ્યા, પણ હું આવી શક્યો એનો મને પોતાનો આનંદ થાય છે. મારે તો બીજું હવે કરવાનું શું છે? આ જ કરવાનું છે, આ જ કરવાનું, બીજું તો કાંઈ કામ બચ્યું નથી. ઘરે હોઈએ તો એ વધારે પડતો પંખો ફરતો હોય તો સ્વિચ બંધ કરવાની, લાઇટ ઓફ, આ સિવાય કાંઈ ઠાકોરજી કંઈ કરવાનું રહેવા, જે કરવાનું છે તે આ જ છે. અને એવું રૂડું કાર્ય આપણે ત્યાં શું હોય કે ફલાણા ભાઈના શુભ હસ્તે દીપ પ્રજ્વલિત કરીએ, લોકાર્પણ કરીએ, હંમેશા આવું લખાય વિવેકથી કે શુદ્ધ હસ્તે. પણ વાસુદેવ મહેતા નામના એક સમર્થ પત્રકાર આપણા ગુજરાતી હતા, એમને રાજકોટમાં એક કાર્યક્રમ હતો અને એના હાથે એક પુસ્તકનું લોકાર્પણ હતું. એટલે એનાઉન્સર સાહેબે એવું કહ્યું કે હવે વાસુદેવ મહેતાના શુભ હસ્તે આ ગ્રંથનું લોકાર્પણ થશે. આ તો એક વિવેક છે, આપણે બધું આવું જ બોલીએ અને બોલવું જોઈએ વિવેક. પણ જ્યારે એનો પ્રત્યુત્તર આપવા ગયા કે ભાઈ હવે શુભ હાથે લોકાર્પણનું બંધ કરો, શુદ્ધ હાથે લોકાર્પણ શરૂ કરો. શુદ્ધ હાથ, શુભ હાથ તો આપણે બધા આવીએ જ્યારે તૈયાર થઈને જ આવતા હોઈએ ને સમારંભમાં તો તૈયાર, પણ હાથ શુદ્ધ કેટલો છે? એટલે જ આપણા વેદો કહે છે અયમ મે હસ્તો ભગવાન, મારો હાથ પરમાત્મા છે. આ વેદોએ કહ્યું આપણો હાથ, અયમ મે હસ્તો ભગવાન અયમ મે ભગવતર, હું પરમાત્મા કરતા પણ આગળ છું, કારણ કે આ હાથ પરમાત્માને પકડીને ધરતી ઉપર લાવી શકે છે. આટલી હાથમાં હતા. અયમ મે હસ્તો ભગવાન અયમ મે ભગવતરઃ, આ જગતમાં જેટલી બીમારી છે વેદ કહે મારો હાથ એની ઔષધિ છે. આ હાથ આટલી શક્તિ ધરાવે છે ત્યારે કોઈ શુદ્ધ હાથે, મને એમ લાગે છે કે આ વિચાર વડીલને આવ્યો, એણે પોતાના શુદ્ધ હાથે કલમ પકડી હશે અને આ વિચારો એમણે આપણને આપ્યા. હું મારો રાજીપો વ્યક્ત કરું છું અને ભગવાન કૃષ્ણ કાયમ રાજી થાય એવા આપણે કામો કરીએ, એવું જીવન જીવીએ અને લોકોને પ્રેરણા આપીએ. આવી હનુમાનજીના ચરણમાં પ્રાર્થના કરીને આખા સમાજને મારા તરફથી બહુ જ મોટી શુભકામના વધાય. આ ગ્રંથના કર્તાને ખૂબ ખૂબ સાધુવાદ. આપ સૌને મારા પ્રણામ. જય સિયારામ.